નમસ્કાર ગુજરાત, નમસ્કાર ભારત. હું janaksinh kisan. મારા એરંડાના ખેતરમાં આજે એરંડો પારવાના બે હોય એને 2થી 3 હોય એને એક કરી નાખવાના. આ બે હોય અહીંયા એક. કયો એરંડો ઉપાડવો એ મહત્ત્વનું છે. એ સારો હોય એને રાખવાનો. અત્યારના ફૂટ 2 ફૂટના ગાળે આવી રીતે ફૂટ 2 ફૂટના ગાળે બે નજીક હોય એને એક ઉપાડ લેવાનો, સારો હોય રાખવાનો. ફૂટ 2 ફૂટનો ગાળો અત્યારે એરંડા ઉપાડવાનું મહત્વ છે. આ બે છે એમાંથી એક નાનો છે એ ઉપાડ લેવાનો, રાખવાનો. ફૂટ 2 ફૂટનો ગાળો અત્યારે આ રીતે. આ રીતે પરફેક્ટ. જે હમણાં દવા છાંટી એની તો પછી રિઝલ્ટ સારું છે. 48 કલાક થયા. આવી રીતે બે હોય એક લઈ લેવાનો, એક રાખવાનો, છ છ કરી નાખવાનો. આ સારો છે, નાનો છે તો આને લઈ લેવાનો. એટલો કેપ થઈ જાય એટલો 2 2 ફૂટનો લઈ લેવાનો. જય જવાન, જય કિસાન.